ગુજરાત ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને મહેસાણા કોર્ટે આદેશ કર્યો છે કે તમારે કોર્ટમાં હાજર રહી તમારો પક્ષ મૂકવાનો છે. તો ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને મહેસાણા કોર્ટે કેમ સમન્સ મોકલ્યું છે અને શું છે તેનો મામલો તમારે જોવું પડશે, કારણ કે આ સમાચાર માત્ર Navajivan News જ તમને આપી રહ્યું છે. નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ દેશમાં બધું જ નકલી તો ચાલે છે, ખાલી એક હવે નકલી સરકાર આવે અને નકલી સરકાર આપણને મૂર્ખ બનાવી ન જાય તેની જ આપણે ચિંતા કરવાની છે. આપણે અનેક લોકોને જોયા છે જેમણે પોતાની ઓળખ સીએમઓના ઓફિસર તરીકે, કોઈ કે પીએમઓના ઓફિસર તરીકે, આપણે એવી પણ કચેરીઓ જોઈ કે જે કાગળ ઉપર જ હતી, એ નકલી કચેરીઓ પણ આપણે જોઈ છે. પણ આ મામલો બે હજાર બાવીસનો છે. બે હજાર બાવીસમાં ગુજરાતના મુખ્યમંત્રીની કચેરીમાં એક માણસ ફોન કરે છે અને પોતાનો પરિચય ભારત સરકારના સેક્રેટરી વિવેક કુમાર તરીકે આપે છે. આ માણસ સતત વિવેક કુમારના નામે મુખ્યમંત્રીના કાર્યાલયને ફોન કરતો રહ્યો અને આ માણસ ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલને પણ ફોન કરતો રહ્યો. આ માણસનો ઈરાદો એવો હતો કે વિવેક કુમારના નામે જ્યારે ફોન કરે ત્યારે એ પોતાના જ વિશે, એટલે પોતાના પોતાની સાચી ઓળખ આપ્યા વગર એવું કહેતો હતો કે ફલાણો માણસ બહુ સારો છે, તેને પાર્ટી કે સંગઠનમાં તમારે ગોઠવવો જોઈએ. આ મામલે સીએમઓ ઓફિસના કર્મચારીઓ ગુજરાત એટીએસને જાણ કરે છે, એટલે ગુજરાત એટીએસ આ આરોપીને તો ઝડપી લે છે અને મામલો કોર્ટને આધીન થાય છે. મહેસાણા કોર્ટમાં આખી પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, પણ મહેસાણા કોર્ટમાં જે તથ્યો મૂકવામાં આવ્યા એ તથ્યો જોતા કોર્ટ નારાજ થાય છે અને કોર્ટ એવું કહે છે કે તમે આરોપી પણ અમને બતાડ્યો, તમે કોણે ફરિયાદ આપી એ પોલીસ ઇન્સ્પેક્ટર બી એચ કોરાટ પણ બતાડ્યા, પણ તમે આ કેસમાં ભોગ બનનાર મુખ્ય માણસ છે એટલે કે ગુજરાત ભાજપના અધ્યક્ષ સી આર પાટીલ છે, તેને શાહિદ તરીકે એટલે સાક્ષી તરીકે તમે બતાડ્યા નથી, કારણ કે મહત્વના સાક્ષી છે. આ આરોપીએ સી આર પાટીલ સાથે સીધી વાત કરી છે, પણ તમે તેનો આખી ઘટનામાં ક્યાંય ઉલ્લેખ કરતા નથી અને સાક્ષી તરીકે તમે તેમને કોર્ટમાં રજૂ કરતા નથી. કોર્ટ પોતાના આદેશમાં એવું પણ નોંધે છે કે સી આર પાટીલના પદને કારણે તમને સંકોચ થતો હશે કે કેવી રીતના તેમને શાહિદ બનાવવા, પણ આ યોગ્ય નથી, તેમને શાહિદ બનાવવા જ પડે. અને એટલે જ કોર્ટે તારીખ વીસ ફેબ્રુઆરીના રોજ સી આર પાટીલને મહેસાણાની કોર્ટમાં પોણા અગિયાર વાગે સાક્ષી તરીકે આ કેસમાં નિવેદન આપવા માટે હાજર રહેવાનું ફરમાન કર્યું છે અને સાથે આ કેસના તપાસ અમલદાર પોલીસ ઇન્સ્પેક્ટર કે આર વ્યાસ એની સામે નારાજગી વ્યક્ત કરી છે અને એટીએસને આદેશ આપ્યો છે કે આ સબ ઇન્સ્પેક્ટર કે આર વ્યાસે બેદરકારી દાખવી છે, કારણ કે તેમણે સી આર પાટીલને શાહેદ તરીકે ચાર્જશીટમાં દર્શાવ્યા નથી, અદાલત સામે રજૂ કર્યા નથી, એટલે સબ ઇન્સ્પેક્ટર વ્યાસ સામે એક મહિનામાં ખાતાકીય કાર્યવાહી કરવામાં આવે તેની જાણ એટીએસના ડીઆઈજીને અને ગુજરાત સરકારને કરવામાં આવે. જોઈએ, આ પહેલું સમન્સ છે. ગુજરાત ભાજપના અધ્યક્ષ c r patil અદાલતમાં હાજર રહે છે કે નહીં? તો આ પ્રકારની ઘટનાઓ માત્ર તમને Navajivan Newsમાં જ જોવા મળે છે. માટે અમારું બેલ આઇકોન દબાવી અમારા સાથી બનો, અમારી તાકાત બનો, કારણ અમે Navajivan News છે. અત્યારે મને અને મારા સાથી tushar basiyaને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.